તમને ટેક્સ અને ખર્ચા વધે છે, કોઈ જાતની સુવિધા વધતી નથી.
હા.
આ મેં વાત તો લગભગ દાદા આદમ વખતની સાંભળી છે કે મોરબીમાં નગરપાલિકા થવાની છે, પણ આ થઈ નથી અને હજી મને તો હુજતું નથી કે થાય.
હા. બરાબર.
પેલું મળવું એ ગવર્મેન્ટમાં ગયું એટલે થવાનું તો છે જ.
તો આ બધા એ કઈ આ સર્વે કરવું પડે, બધાને સમજાવવા પડે, ગામડાના પંચાયતવાળાના સહમત લેવી પડે. આ બધું લઈ પછી આ થવાનું જ છે.
બરાબર.
તો
મોરબી મહાનગરપાલિકા થશે આ વાત આપણે ક્યાંક ને ક્યાંક સાંભળી છે, પરંતુ થશે કે નહીં અને થશે તો ક્યારે, જાહેર પ્રજાનું આના વિશે શું કહેવું છે ચાલો જાણીએ. શું નામ દાદા તમારું?
મારું નામ કાનજીભાઈ.
હા, તો તમે સાંભળ્યું જ હશે ક્યાંક ને ક્યાંક કે મોરબી મહાનગરપાલિકા થવાની છે, બરાબર? તમને શું લાગે, થશે?
હા, થશે.
હે?
પેલું મળવું એ ગવર્મેન્ટમાં ગયું એટલે થવાનું તો છે જ.
હા, તો મને કહેજો કેટલા ટાઈમે થાય છે?
4-6 મહિને, 8 મહિને, ધીમે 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 થઈ જશે.
હા,
જેમ આપણે આ તકલીફ થઈ એવી તકલીફ હોવું ને થાય. દબાણ કરાવ્યું હોય, દબાણ કર્યું હોય, હટાવવું હોય તો દુઃખ તો થાય ને એને, એટલે વાર લાગે.
બરાબર બરાબર, રેડી કહેવાય. એટલે શું નામ દાદા તમારું?
ઠાકરસિંહભાઈ,
હા, તમને શું લાગે, તમે આ ખબર ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હોય છે ને કે મોરબી મહાનગરપાલિકા થશે, થાય છે?
હા તે ના થવાની જોઈને જે કાંઈ હાજરું હોય કામ હોય, એક તો ભલે 4 દી 5 દી 2 મહિના મોડું થાય, પણ જે કામ કરવા એને આવી એક હારે 6-7 મહાનગરપાલિકા બનવાની છે, એટલે થવાની જ હોય.
હા હા
કદાચ ક્યાંક વાંધા લચકા હોય તો થોડાક દી મહિનો 2 મહિના મોડું થાય, બાકી છે એ તો થવાની જ મહાનગરપાલિકા.
હા, કેટલા ટાઈમે થાય છે એ કયો છો?
હવે 4-6 મહિનામાં એનો સમય લાગી જાય, 4-6 મહિનામાં થઈ જશે.
હા,
તો આ બધા એ કઈ આ સર્વે કરવું પડે, બધાને સમજાવવા પડે, ગામડાના પંચાયતવાળાના સહમત લેવી પડે, આ બધું લઈ પછી આ થવાનું જ છે.
બરાબર
તો બધે એવું હોય એમાં આ સમાધાન.
બરાબર, એટલે થાય છે એવો વિશ્વાસ છે એમને?
આ પેલા એક આ જિલ્લો નહોતો, જિલ્લો નો થયો, વાતો કરતા મોરબી જિલ્લો થવાનો હતો, આ જિલ્લો નો થયો, એમ મહાનગરપાલિકા થવાની હવે.
હા હા, બરાબર. હા, તમને શું લાગે, મોરબી મહાનગરપાલિકા થાય છે?
હા, થાય છે 100%.
હે, વિશ્વાસ છે પૂરેપૂરો?
આ પૂરેપૂરો વિશ્વાસ છે.
હા, કેટલા ટાઈમે થાય છે એ કયો જોઈ?
જેમ જિલ્લા પંચાયત થયું જાહેરાત કરી, એમ આની પણ જાહેરાત સરકારશ્રીએ કરી દીધી છે કે મોરબી મહાનગરપાલિકા કરવામાં આવશે, તો એ મોરબી મહાનગરપાલિકા થવાની જ છે, એ 100%ની વાત છે.
આ એવી વાતો થાય છે કે મહાનગરપાલિકા થાય, પણ મારું માનવું એવું છે કે મહાનગરપાલિકા કરતાં અટાણે જે છે એ સારું છે.
હા,
હું હકીકતમાં જુનાગઢથી અહીં આવ્યો, 20 વર્ષથી અમારે જુનાગઢમાં મહાનગરપાલિકા છે, પણ તમને ટેક્સ અને ખર્ચા વધે છે, કોઈ જાતની સુવિધા વધતી નથી.
બરાબર. હા
આ મારું જાત અનુભવ છે.
એ વળી એ હોય, આ સુવિધા વધારવી છે એમ કઈ સુવિધા વધારવી છે કઈ તમે નહીં.
હા, તો તમને શું લાગે, મોરબીમાં થાય છે કે નહીં થાય?
કરે, જો મહેનત કરે ને થાય તો એમાં પણ બધા અધિકારીઓ સારા હોય તો તમારું કામ થાય, બાકી નકર કામ થાય નહીં કોર્પોરેશનમાં અને ખર્ચા વધે.
હા
અટાણે આપણે રવાપર ગ્રામ પંચાયતમાં લાઇટ બિલના ભાવ 5.5 રૂપિયા યુનિટના છે, પછી 9 રૂપિયા થશે કોર્પોરેશન થાય તો.
હા, બરાબર.
આ મેં વાત તો લગભગ દાદા આદમ વખતની સાંભળી છે કે મોરબીમાં નગરપાલિકા થવાની છે, પણ આ થઈ નથી અને હજી મને તો હુજતું નથી થાય.
હા, બરાબર. હા, તમને લાગે થાય છે?
મને તો હજી નથી લાગતું ટૂંક સમયમાં થાય એવું.
હા, તો તમારા પ્રમાણે કેટલા સમય વચ્ચે થશે એ કયો.
આ લગભગ આ તો વેગળી વિહાઈ જાય આમાં તો. હું આમાં વેગળી વિહાઈ જાય, આમાં પૈણેલું રહ્યું એ મૈણમાં કામ આવે આ બધું.
<laughs> બરાબર બરાબર, એવું હોય એમ ને?
હા, એટલે આ નગરપાલિકાની વાતો તો આજે 5 વર્ષથી આ થાય મોરબીમાં, જ્યારે જિલ્લો બન્યો તેદુની હજી આજની તારીખે થઈ નથી.
હા, હમ,
અને બધા આડે ધડ આ બાંધકામ ને મંજૂરી વગરના કામ ને રસ્તાના રોકાણ ને દબાણ ને બધું કરી કરીને બેસી ગયા છે.
હા હા,
આ તાત્કાલિક બધું છે ને કોર્પોરેશન થાય તો બધું દૂર થાય.
બરાબર.
હાલો.
આવ્યા તે તું અમે તો સાંભળી નગરપાલિકા થવાની છે, બરોબર, હજી થઈ નથી.
હા હા,
અને હવે અમે બધા ગામડાના છીએ, સુવિધા તો કંઈ મળતી નથી એમાં, બરોબર, પાણી નથી મળતું, રોડ રસ્તાનું આનથી બધી સગવડતા બહુ પડે.
બરાબર. હા, એટલે તમને શું લાગે થાય છે?
હવે થાય છે તો ખરી, પણ હવે કેદી થાય કે નક્કી ન કહેવાય.
<laughs> એટલે તમારા પ્રમાણે અંદાજિત ટાઈમ કયો જોઈએ, કેટલો લાગશે?
અમારો તો હવે શું ખબર પડે, હવે એ 2 વરસ 3 વરસ નીકળી જાય કદાચ થાય તો.
હા, બરાબર.